Pavagadh નજીક આવેલા વડાતળાવ ખાતે 15થી 20 વિદેશી પક્ષી મહેમાન બન્યા, જેમાં રાખોડી શિર ટીટોડી પક્ષી આ વિસ્તારમાં પક્ષી દર્શન અને ફોટોગ્રાફી કરતા જયેશ દુમાનિયાના કેમેરામાં કેદ થયું. આ પક્ષી મૂળ ચીન, જાપાન, મંગોલિયા બાજુથી શિયાળામાં ભારતના કેટલાક રાજ્યો, શ્રીલંકા અને દક્ષિણ પૂર્વ એશિયામાં મહેમાન બનતું હોય છે, જે મધ્ય ગુજરાતમાં પ્રથમ વખત પુરાવા સાથે નોંધાયું છે. આ વિદેશી પક્ષીની સામાન્ય વર્તણૂક અહીંના પક્ષી કરતાં થોડી અલગ જોવા મળી રહી છે. આપણી અહીંની પ્રજાતિની બે ટીટોડીઓ મોટેભાગે જોડીમાં જોવા મળતી હોય છે, પણ આ પક્ષી એકલું જોવા મળ્યું હતું.
પક્ષી દર્શન દરમિયાન અમને એક નવું પક્ષી જોવા મળ્યું જે રેર હતું. એનો ફોટોગ્રાફ્સ લઈને તપાસ કરતાં એ રાખોડી શીર ટીટોડી, જેને અંગ્રેજીમાં ગ્રે હેડેડ લેપવિંગ કહેવામાં આવે છે, એ અમારા ધ્યાન પર આવ્યું. વિશેષ તપાસ કરતાં એના બહુ જૂજ અને રેર રેકર્ડ જોવા મળ્યા. એમનું સ્થળાંતર આ બાજુ ઓછું દર્શાવે છે. મોસ્ટલી ચીન, જાપાન અને રશિયા બાજુથી એ આવતું પક્ષી છે અને શિયાળો ગાળવા અહીંયા ભારતના કેટલાક રાજ્યો અને દક્ષિણ પૂર્વી એશિયામાં સ્થળાંતર કરતું હોય છે, જે આપણે અહીંયા પ્રથમ વખત નોંધાયું છે, જે આપણા માટે આનંદની અને ગૌરવની વાત છે.